તો જગતના પદાર્થો મૂકીને ભાગી જવું નહીં. નહીં, પતિને નથી મૂકવાના, પત્નીને નથી મૂકવાના, બાળકોને મૂકવાના નથી. તમારે કાંઈ મકાન બકાન જે હોય બધું બરાબર, ખેતી બેતી બધું બજાવવાનું છે. અને સંસારના સુખ બી ભોગવવાના છે, પણ સંસારના સુખો એટલે સુધી ભોગવવા કે જ્યાં પરમાત્માની પ્રાપ્તિમાં આપણને અડચણરૂપ ન થાય ત્યાં સુધી શાસ્ત્રની મર્યાદામાં રહીને આપણા રામકૃષ્ણ બધા બાળ બચ્ચાઓ ગ્રસતી જ હતા ને. આ મોટી ગલતી થઈ છે, ભલે ઘણા વર્ષથી થઈ ગઈ છે. આ મોરચો જ્યાં સુધી અમને પકડો ને સંભાળવા દીધું ને અહીંયાથી જ આ બગડ્યો છે. ગ્રસતોના હાથમાં હતો તેથી તો આ દેશ જગતનો ગુરુ તરીકે પ્રખ્યાત હતો. અને અમારી પાસે વેપાર આવે એટલે તો પછી જુઓ ને ભાઈ. હા, એટલે આપણા ઋષિ મુનિઓને બાળ બચ્ચા પત્ની એ પતિ પત્ની હતા. આપણા રામકૃષ્ણ આ બધા ઘરસતી હતા. ઘરસત આપણે કર્યું એટલે કઈ નીચા ઉતરી ગયા, ધર્મ આપણા છેટો જાતો રહ્યો, ભગવાન આપણાથી છેટા જાતા રહ્યા એવું નથી. બધું ભેરું જ છે. તો સુખો ભલે ભોગવો, પણ માનવ જન્મ નિષ્ફળ ન જાય તો ખાસ ખાતરી રાખજો. આ સુખો વળી પાછા મળવાના છે, કારણ કે આ તો જ્યાં આપણે જે આપણા કર્મ પ્રમાણે જે યોની તૈયાર કરી છે એ યોનીમાં ઈયળથી કરીને હાથી સુધી પશુ પક્ષીઓને બધાને મળે છે આ સુખ. તો એક જ થોડી ઘણા હાસી કમાણી કરવી આ માનવ શરીર સિવાય ક્યાંય થતી નથી, દેવલોકમાં નથી થતી. હું માત્ર ભોગો ભોગવવાના છે, કમાણી ખાવાની છે. હું આ કમાવાનો અધિકાર નથી, કમાવાનો અધિકાર એક આ છે. પણ જે લોકો સંસારના સુખાનો જાજો લવણો રાખે છે એવા લોકો એ મધલાલ મૂકી શકતા નથી. પરમાત્માનું સુખ બહુ મોટું છે.
એ પરમાત્માના સુખને પ્રાપ્ત કરવા માટે ઘરસતને શોભાવો, તમારી ફરજોને બરાબર અદા કરો, શાસ્ત્રોયુક્ત વિચારોને વરો. ગ્રસતના માટે અમારી રામાયણમાં જે વિચારો દીધા છે, રાજકુટુંબના માટે પાત્રો બધા જે છે ને રામાયણમાં, એમાં ગ્રસત માટે અમારે રાજકુટુંબનો જે ખરેખર ચરિત્ર દીધો છે, ઓ ગ્રસત સમાજ માટે અમૂલ્ય છે. પણ કમનસીબી અમારી છે, અમે વાતો જ્ઞાનની મોટી મોટી, ધર્મની મોટી મોટી વાતો કરીએ, ઘણાઈનો વિરોધ કરીએ, પણ વિચાર કરીને જોવો હોય રામાયણ આમાં કેણે નહીં સાંભળી હોય, પણ તમારે મારે વિચાર કરવો જોઈએ કે બરાબર મારું જ્યાં પાત્ર છે અહીંયા હું રામાયણને અનુસર્યો છું. મારા વાલા, પત્નીનું હોય, પતિનું હોય કે ભાઈનું હોય કે પિતાનું હોય કે પુત્રનું હોય કે મિત્રનું હોય, હે ક્યાં આપણે જે જઈ રહ્યા છીએ, આપણે જે કરી રહ્યા છીએ એ માત્ર નાટક જેવું કઈ કરી રહ્યા છીએ. આપણી કથા અને શ્રોતાપણું બે નાટકનું રૂપ લઈ જાય છે. કેટલી વખત રામાયણ સાંભળ્યું હોય, કેટલી વખત આપણે પ્રવચનો સાંભળ્યા હોય, સંતો ભક્તોની મોઢેથી સાંભળ્યું હોય. કારણ કે રામાયણ હું તો સમાજશાસ્ત્ર કહું છું, એમાં જે સમાજની વ્યવસ્થા એટલી બધી ઉત્તમ રીતે ખરેખર એમાં ચરિત્રવામાં આવી છે કે જેવું આચરણ કરવાથી માણસ આપે આપ પ્રમાણિક બની જાય, આપોઆપ પ્રભુ પ્રાપ્તિનો અધિકારી બની જાય, એવા ભાવો સહિત અને એવા નિયમબદ્ધ એક એક પાત્રને ખાસ ધ્યાન રાખીને તુલસીદાસે ખરેખર દરેક પાત્રો આપ્યા છે અને દરેક પાત્રને ન્યાય પણ આપ્યો છે તુલસીની કલમે. અને જ્યાં સુધી તુલસીની કલમ જે હાલી છે એ પ્રમાણે સમાજ વિચારશે નહીં, એ પ્રમાણે વરવાની તૈયારી નહીં કરે, ત્યાં સુધી અમારા દેશની અંદર શાંતિ અને સુખ, આ સંપત્તિ, અમારો વિકાસ અસંભવ છે.
દેશનો વિકાસ કેવી રીતે થઈ શકે? કારણ કે સંસાર જેનું નામ છે, દેશ એટલે સંસાર. હવે સંસારની શરૂઆત અહીંથી થાય, ભાઈ ને બાપ ને બેટો ને માં ને અહીંયા. હવે અહીંયા અમે મજબૂત નથી લ્યો, અમે અહીંયા મજબૂત નથી. સંસારની અહીંયા શરૂઆત થઈ તો બેટો થયો તો ભાઈ રામાયણમાં છે એક દીકરો કેવો હોવો જોઈએ, બાપ કેવો હોવો જોઈએ, ભાઈ કેવો હોવો જોઈએ, નથી સાંભળ્યું આપણે? ફિર બી ધર્મની વાતો સાંભળવા જઈએ છીએ આપણે. આવો ભાઈ ન થવાય, આવો પિતા ન થવાય, આવો પુત્ર ન થવાય, આવો મા ન થાય, આવી હોક ન થવાય. અરે કેટલું ધ્યાનમાં રાખ્યું છે કુટુંબને હાચવવા માટે. ઓલી અમારી સુમિત્રા માએ બે દીકરા પોતાના હોક્યાના દીકરાને એક ઉકો આપી દીધો લઈને સેવામાં એક ચાકર તરીકે. કેટલું કુટુંબને હાચવવા માટે કુટુંબ ધર્મ એને કેટલું આજની માને ગળે ઉતરશે. અને હું તો આ તો સહી છું, હું તો અવધ જેવી રાજધાની હતી. હા, આવી રીતે રામાયણની અંદર જે કૌટુંબિક પાત્રો ખરેખર એ આપણા બધા માટે, એ કઈ રામ માટે જરૂર હતું, એ પાત્રને દશરથ મહારાજ માટે જરૂર હતો, સીતાજી માટે, કૌશલાજી માટે, સુમિત્રા માટે, કૈકેયી માટે, કે રામ લખન માટે, કે શત્રુઘ્ન ભરતજી માટે, આ બધાના આપણા માટે એ પાત્રો બધા છે. એ પાત્રો વાં હતા એમ નથી, એ તો હતા જ, પણ એ આપણા આચાર્યો છે, આપણા મા બાપ છે. આપણને કેવડો બતાવ્યો છે કે તમે આ કેડે હાલજો સંસાર રચ્યો હોય તો. પણ કઠણ વાતો મારી આવી સંસારની હો, સંસાર માંડવો હોય અને ભાઈ સંસારને પણ અહીં તો માય કેટલી હે શરમ આવે. હવે તો કોણ જાણે છે કે નહીં હોય, નકા પહેલા તો કોઈ ધર્મપત્ની મરી જાય ને તો એને ઘર કરવું હોય ભેળો ન જાય, બીજું ઘર કરવું હોય ને પુનર્લગ્ન કરવું હોય ભેળો ન જાય. હવે તો જાતા હશે કોણ જાણે, એજ્યુકેશન આવ્યો છે, નકર પહેલા ન જાતા કઈઠિયા, મને ખબર છે. હા, તો ફરી મુખ્ય વાત છે કે જ્યાં પોતપોતાનું પાત્રને ન સંભાળી શકો તો પછી તમે ધર્મના માટે આખા દેશમાં દોડો કે વિદેશોમાં દોડો કે પહાડોમાં દોડો કે તમારે ગુફાઓમાં જાઓ, માયા બધે હરખી ને હરખી છે, અમારા કને ને તમારા કને. તમે એમ ન સમજતા કે અમે બચી ગયા છીએ, અને કોઈ એમ ન સમજે કે કોઈ ગુફામાં બેઠો હોય તો બચી ગયો છે, એમ માનજો નહીં. બચશે તો હા બેઠો બેઠો બચશે. જો કળા, જો પરમાત્માની કૃપા થઈને સદગુરુની કોઈની મહેર થઈ ગઈ, કળા જડી ગઈ તો આ બેઠો બેઠો બચી જાય છે, ને કે ગુફામાં બચી નહીં શકે. આ ખેલ એવો છે મારા વાલા. તો ખેલ વહમો સંસારને નિભાવવાનો. લે આ તો રામને રોવું પડ્યું, લે સીતાનું અપહરણ થઈ ગયું તો ભાઈ આહુડું ઘડીએ ન હુકાય. લે સંસાર છે ને વહમો. હા, અને તમે એટલે આ ભળવાય ન જાઓ. હે, મારું બેટું કેટલા વર્ષ ઈ ગયા એમ ને એમ આ ભીડા નહીં, અને ખાલી એક હે અગ્નિ દેવી એને ખાલી હું ફેરો જોયો, એમાં આ અમારા લોકોને કેટલો વેમ જાતો રહ્યો. આવો ધર્મ છે લા? ધર્મમાં આવો નિયમ હશે કે પત્ની ગુજરી જાય તો એને દાન ક્રિયા કરવા ન જવી, આવો નિયમ હશે? આ કોણે ઘડ્યો છે આ? હું તો મને ઠીક નહીં લાગે અહીંયા શાસ્ત્રોનો વિરોધ કરીશ, ન્યાય નહીં લાગે અહીંયા હું માનવનો ન્યાય ગોતીશ, પછી કોઈનો નહીં કરું. ગૃહસ્થ કેવું હોવું જોઈએ, પતિ પત્ની કેવા હોવો જોઈએ, એકબીજાનો કેટલો પ્રેમ હોવો જોઈએ, ત્યારે આ ગૃહસ્થ ધન્ય બને છે. એ આપણી રામાયણ રામ સીતાના ચારિત્રથી આપણી સામે પડી છે. જેમ એક શ્વાસમાં સીતારામને નથી ભૂલી શકતા, એમાં રામ પણ ખરેખર એક શ્વાસ કે એક ક્ષણ આંસુ નથી બંધ કરી શકતા કે નથી સીતાને ભૂલી શકતા. આ શું કાયરતા છે? હું બેઠેલા ભાઈઓને પૂછું છું, રામ કામી છે? કોઈ આટલા બધા મોહી છે કે રામ? હા, એના કરતા તમે તો મજબૂત છો. ઘણા ભાઈઓ બે ત્રણ પત્ની મરે તો સુધી રોતા નથી ભળ્યા, એટલે તમે તો મજબૂત ને ડાયા કેટલા તમે આ મજબૂત કેવો રામ. ત્રણ ત્રણ તો મારી નજરે ઘણેક માર્યું છે, તો ત્યાં સુધી કઈ આહુડું નથી આવ્યું ભાઈ. ખરા ને રામ કરતા મજબૂત.
આ અહંકાર છે એ જ બીજાને અન્યાય કરે છે અને પોતાનો ઘાત કરે છે. પત્ની પતિ વચ્ચેનો જે આવો અહંકાર છે કે પત્ની છે કે નારી છે કે સ્ત્રી છે, એ કઈ મારી જોડે કોઈ દી મારી સરખામણીમાં ના આવી શકે, આ અહંકાર તો ઠેઠ મારી નાખે એવો હશે, એને તો પહેલા મૂકી દેજો, મારું કીધું માનો તો. માણસ છે, આત્માઓ છે, આ તો બધા પ્રકૃતિના ઘાટ છે. અને વાસ્તવિક જોઈએ તો આપણાને ખરેખર એ અધોગતિમાંથી બચી જવા માટે પરમાત્માએ સદુપયોગ માટે સાધન દીધા છે. જો સદુપયોગ કરશો તો ધર્મ છે અને દુરુપયોગ કરશો તો પાપ છે. પતિ હોય, પત્ની હોય, મા બાપ હોય કે બાળકો હોય, એનો સદુપયોગ. એટલે રામે એમ કીધું કે ભાઈ આ ક્યાં સુધી એકબીજાનું એકપણું હોવું જોઈએ. જો ગૃહસ્થ કરો તો ત્યારે આ ગૃહસ્થ પાર ઉતારી શકશે, ત્યારે આ ગૃહસ્થ સક્ષમ બનશે, ત્યારે આનો ન્યાય બરાબર હશે. કે પતિ પત્નીમાં નાનો મોટો નથી, કોઈ વધઘટ નથી, હે, કોઈનો ઓછો પ્રેમ નથી, કોઈનો વધુ નથી. આ સમાનતા છે. સમાનતા સત્ય. ઘણા લોકો કહેતા હોય કે અમે સમાનતાથી, મોટા મોટા વિદ્વાનો એમ કહે છે કે અમે સમાનતાથી ડરીએ છીએ. અરે સમાનતાથી જ્યાં સમાનતા છે વહીં સત્ય, જ્યાં સમાનતા નહીં હોય તો સત્ય की कैसे तुम बात कर रहे हो? क्योंकि सत्य ही समानता ही मांगता है। તો એમની વાતો કરીએ, બહાર જઈએ તારે મોટી મોટી, પણ ઘરે આવીને બાઈ કાંઈક પ્રશ્ન પૂછે તો આપણે તમને બાઈઓને કઈ ખબર ન પડે. ભાઈ ખબર ન પડે તો તું આટલાથી ક્યાં હતો? તારી ફરજ નહોતી ખબર દે? તો દેખો દેખો આ ગ્રસત કેવું હશે. સીતાજી એક રાક્ષસના પંજામાં છે, એક રાક્ષસના કબજામાં છે, છતાં એવો ભય નથી કે મારો પતિ હવે મને નહીં સ્વીકારે.
ક્યારે મળે? વરે ભરોસો પણ છે કે આખા વિશ્વને પરાજિત કરીને એક વખત મને મેળવશે, મને દર્શન દેશે, મને પ્રાપ્ત કરશે. રાક્ષસે મારું અપમાન કર્યું છે એટલે મને સ્વીકારશે નહીં એવો કઈ ખરેખર સીતાજીને ભાઈ નથી. ખ્યાલ રાખજો, હકીકતમાં તો જેનું મન પવિત્ર છે એ પવિત્ર જ છે વ્યક્તિ. પછી દુનિયા ગમે તે કીધા કરે, પણ જેનું મન પવિત્ર છે એ પવિત્ર છે. અને મન પવિત્ર ન રહે તો બીજું બધું પવિત્ર રહે તો ઠીક બધું. તો છેલ્લે અંતે શું આપણે આની અંદરથી વિચારી શકીએ? રામાયણમાં જે ગ્રસતને જે ખરેખર આપણી સામે રાખવામાં આવ્યું છે એની કલ્પના કેવી રીતે કરવી? એક બાજુ રામ પોતે સમજાવવાય નથી ગયા કે દેવી આ કારણોથી આપણે હવે જુદા પડવું પડશે, કારણ કે આ ચારિત્રોમાં જે કઈ ડોકીઓ કરવું હોય એ કઠણાઈ છે, એમાંથી ક્યાંય રસ્તો જડાય એમ નથી. અંતે રામ કહેવા નથી ગયા, લખનને કીધું કે આ લોક અપવાદ નથી સારો, આ બીજા સમાજને માટે હાનિ કરતા નીવડશે, માટે તમે સતીને વનમાં મૂકી આવો. લખનજી કાંઈક દલીલ કરવા માંડ્યા કે નહીં, મૂકી આવો, અને અત્યારે નહીં પણ ત્યાં જઈને કહેજો કે મારો આદેશ છે. એટલે લખનજી વચ્ચે તો કાંઈ ન બોલ્યા. સીતાજી પૂછવાનું ઘણું કર્યું, સમજતા હતા કંઈક આફત છે, પણ લખનજી વાત નતા કરતા. અંતિમ ગંગા કિનારે જ્યાં રામાયણના મત પ્રમાણે જ્યાં વાલ્મીકી ઋષિનો આશ્રમ છે ત્યાં નજીક જઈને ઉતાર્યા છે. અને ઉતારીને પછી લખને કીધું કે માં, હું તો તમારી કને આટલી વાર જૂઠું બોલ્યો છું, માફ કરજો, પણ મારા ભાઈ તમારો આ કારણને લઈને ત્યાગ કર્યો છે, લોક અપવાદને લઈને.
ત્યારે તકલીફ તો થાય જ, પણ હિંમત રાખવી પડે. ન રાખીએ તો એનાથી શું થાય? કાંઈ બીજું તો થવાનું નથી. સીતાજી હિંમત રાખીને કહે છે લખનજીને કે ભૈયા, બીજું બધું ઠીક, એ તો ભાગ્યમાં લખ્યું એવું ભોગવવું જ પડે છે, કોઈનો દોષ નથી. પણ મારા વિયોગથી મારા સ્વામી ક્યાંક આપઘાત કરી ન બેસે તેના માટે હું તમને ભલામણ કરું છું. તમારા ભાઈ મારા વિયોગે એને ચેન નહીં પડે, કાંઈક કરી ન બેસે, એટલે તમે ધ્યાન રાખજો, હું તમને ભલામણ કરું છું. આ કેવા પ્રકારનો ગૃહસ્થ, આ કેવા પ્રકારના પતિ પત્ની. અને હવે બરાબર હોતો તો બરાબર છે, અમારા ઋષિ મુનિઓના જે ગૃહસ્થ હતા એવું હતું, પણ છતાં ભાગ્યમાં એવું લખેલું ન હોય. કારણ કે ધર્મ એવી વસ્તુ છે, પરમાત્મા એવી વસ્તુ છે કે એમે આપણે બીજાને જવાબદાર ન ઠેરાવી શકીએ. જે માણસ બીજાને જવાબદાર ઠેરાવે છે એ કોઈ દી ધાર્મિક બની શકતો નથી. ધાર્મિકતા એ આપણી પોતાની છે. બીજો તો સ્વભાવ પ્રમાણે આપણને મદદ કરે યા ન કરે, આ તો એક આપણા ચિત્ત સ્થિતિની વાત છે. ધર્મ એ તો જે લોકો બારે કાંઈ કર્મ ન કરતા હોય, બારે મંદિરોમાં ન જાતા હોય, માળા ન ફેરતા હોય, ભલે તીર્થોમાં ન જાતા હોય, પણ પોતાની અંદર હર વખત ભગવાનનું નામ સ્મરણ કરે છે, એ લોકો મહાન ભક્ત છે. જેટલું થાય એટલું પ્રેમથી, વિશ્વાસથી ભગવાનનું નામ સ્મરણ કરતા હોય તો એ લોકો મહાન છે. ધર્મ એ છે ભગવાનને ભૂલવા નહીં. ધર્મ એ છે સત્યને નજીક જવું. સત્ય પરમાત્મા છે, એને ગોતવા, એને ખોજવા, એને પ્રાપ્ત કરવા, એનું નામ ધર્મ છે. આપણી બધી ક્રિયાઓ એને ગોતવા માટે સાનુકૂળ હોવી જોઈએ, એનું નામ ધર્મ છે. જો પરમાત્માની પ્રાપ્તિને જો આ વિઘ્નરૂપ થાય તો એ કર્મ એ નિશ્ચિત ગણી શકાય. કોઈ પણ કર્મ હોય એ પરમાત્માની પ્રાપ્તિમાં અવરોધક ન હોય એવું કર્મ હોવું જોઈએ. એવી રીતે વ્યવહાર કરો તો, એવી રીતે કરો તો વ્યવહાર સફળ છે. બસ ધર્મ એ પરમાત્માને ભૂલો નહીં. એવો કિમિયો ગોતી લ્યો કે ક્ષણભર તમે ભૂલો જ નહીં, તમે એની સાથે રહી શકો. એનું નામ યોગ છે, એનું નામ ભજન છે, એનું નામ ભક્તિ છે. આ રગરોગાન કરવાનું, ભડાકા કરવાનું, ચમત્કારની પ્રસન્ન વાતો કરવી નહીં. મરી ગઈ દુનિયા વાતો કરી કે કાંઈ ભાળ્યું નથી હજી, કે કાંઈ કોઈને ફાયદો નથી મળ્યો, ખાલી વાતાના રાહ લીધા એટલી વાત છે. માટે કંઈક કરો મારા વાલા. હા, ભૂખ લાગી હોય અને ખાય તો ભૂખ મટે, પ્યાસ લાગી હોય અને પાણી પીએ તો પ્યાસ મટે. એવી જ આ વાત છે ધર્મ બાબતની. તો પોત પોતાને એમાં બીજો કઈ કરી શકે નહીં. હા, બીજો કોઈ સંસ્કારી આત્મા હોય તો આપને બાહરિક રીતે મદદ કરી શકે, પણ મનને તો આપણે જ ખરેખર સાધવો જોઈએ. તો મન ત્રણ લોકમાં ક્યાંય સ્થિર થાય એવો ઠેકાણો નથી, એક જ પરમાત્મા. એટલે ટૂંકમાં પરમાત્મા કને પહોંચવાનો એક જ માર્ગ છે કે મનને વિચાર શૂન્ય કરી દેવાનું. પછી પરમાત્મા કેવો છે એ આપણે કાંઈ જરૂર નથી. આપણે માત્ર આપણો રૂમને ખાલી કરવાનો છે એટલે પરમાત્મા આવી જશે. આપણા વચ્ચે પરમાત્મા વચ્ચે વિચારો જ છે, પ્રકૃતિ જ છે, બીજું કાંઈ છે નહીં. એ પ્રકૃતિને લઈને, એની ઉપાધિને લઈને આ ભ્રાંતિ છે. એ ભ્રાંતિ પરમાત્માના ધ્યાન સિવાય, પરમાત્મામાં મનને સ્થાપિત કર્યા સિવાય ઓર કોઈ તીન લોક में ઉપાય નહીં. એક ही ઉપાય, કોઈ તરીકે મનને વિચાર શૂન્ય કરો એટલે મન પરમાત્મામાં સ્થાપિત થઈ જશે. બસ, બીજું કઈ કરવાનું નથી. હવે એટલે આ વાતને આપણે દોહરાવતા આવીએ તો ખરેખર પ્રમાણિક સિવાય મન કઈ ખરેખર એવું એકાગ્ર થઈ શકે નહીં. તો પ્રમાણિકતા પહેલી લાવવી જોઈએ. અમારા દેશમાં અમે સત્સંગ કરાવવા વાળાઓ અને સાંભળવા વાળાઓ બધા એમાં અમે પ્રમાણિકતાની ક્યારેય ખરેખર નજીક જવામાં બહુ આમ તકલીફ ઊભી થાય છે અમને બધાને, મને ને તમને. પણ ત્યાં સુધી આપણા નાટક સિવાય બીજી વાત નથી. જાજુ આપણે કઈ કર્યું નથી.
કારણ કે આ માર્ગ જ એવો છે, કાં તો રામ ને કાં તો કામ. જો રામને મુખે રાખ્યા તો એ પાસે, કામને મુખે રાખ્યા તો એ પાસે ઢસી રહ્યા, સીધી વાત છે. બાકી હાવ આપણે લોટ ખાવો ને ભળવું એમ તો હાલતું નથી. ખરેખર આપણો આંતરિક ધાર્મિકતા, આપણો શ્રેષ્ઠ ઉત્તમ મુખ્ય હોવું જોઈએ, બાકીનું બધું ગુણ હોવો જોઈએ તો પ્રાપ્ત થઈ શકે છે પરમાત્મા. બાકી પરમાત્માને માટે ફરી પણ દોરાવું છું વાતને ગીતાથી, બરાબર મેં તમને બધી વાત સમજાવી, પણ છતાં પરમાત્માને ગોતવા નીકળ્યા હો, સુખ મેળવવા, આનંદ મેળવવા, તો બહાર નહીં મળે ક્યાંય. કોઈ પણ શાસ્ત્રે સંતે બહાર નથી કીધું. અને બહાર જે તમને નરસૈની એ વાતો જે કર્યું છે એ અમારે શાસ્ત્રમાં અમારા ઋષિ મુનિઓ, અમારા ધર્મગુરુઓ, જ્ઞાની સંતોએ એને રુચિ વચન કીધા છે. એ હાચા ન હોય પણ નજીક લઈ આવવા પૂરતા એ કામ લાગે છે. ભગવાને આમ ચમત્કાર કર્યો ને ભગવાને આમ કર્યું ને એવા ભગવાન નથી આમ કરે એવા કોઈ આવતા. કોઈ મહાત્માઓ નવરા નથી એવું કઈ કરવા. હા, કોઈક તેજસ્વી એવી બુદ્ધિ હોય છે, કોઈ તેજસ્વી એવી ખરેખર વિભૂતિ હોય છે, અધિકારી પુરુષો હોય છે, તો એના કર્મમાં એવો ચમત્કાર સર્જાય એવી એની ખરેખર શક્તિ હોય છે. એ વાત સાચી છે. બાકી માણસ મરી ગયો ને હાજો થઈ ગયો ને એવો ચમત્કાર પછી ક્યાંય થતો નથી. મહાપુરુષો એવું કઈ કરતાય નથી. અને મહાપુરુષ એને જ કે છે કે આ ત્રણ લોકમાં કોઈ ત્રણ લોકના રાજની ઈચ્છા ન હોય, શું એક તણસલાની ઈચ્છા ન હોય? પરમાત્મા કને એક કાંઈ તણસલું ન માગે, ત્રણ લોકનો રાજ શું એક તણસલું જ ન માગે, એની પરમાત્મા સ્વીકારે છે. જ્યાં સુધી માયા સ્વીકારે છે ત્યાં સુધી એને માયા આપે છે, પણ પરમાત્મા મળતા નથી એવો નિયમ છે. બધી ઈચ્છાઓ જયારે સમાપ્ત થાય ત્યારે એવો નિયમ છે મોક્ષના સિદ્ધાંતમાં કે બધી ઈચ્છાઓ નિર્મિત થાય ત્યારે ખરેખર પરમાત્માની પ્રાપ્તિ થાય છે. તો આવડી બધી આપણા સંસાર હલાવવાની ઈચ્છાઓ આપણને પડી છે, આપણી આબરૂ જ્ઞાની આપણને પડી છે, આપણું અપમાન ત્યાંની આપણને પડી છે, તો એ સિદ્ધાંત મતમાં એ વાત સમીચીન આવતી નથી. માટે આવી વાતોને અમારા શાસ્ત્રોમાં છે, ખૂબ છે, પણ એને રુચિ વચન કે છે કે જે નજીક લઈ આવવા પૂરતા હોય છે, ત્યાં સુધી લઈ આવે, અહીંથી પછી બીજી શરૂઆત થાય. આપણા શાસ્ત્રો પણ એવી રીતે છે, આધ્યાત્મિક, આધિભૌતિક ને આધિદૈવિક, ઓ પણ એવી થિયરીના છે, જરૂરી છે, પણ એની હદ સુધી, પછી કઈ કામ કરતા નથી. કારણ કે આપણે હવે ને ગામથી ઘરથી આયા, અહીંયા મોટરસાયકલો લઈને આયા, પણ હવે મોટરસાયકલ તો અહીંયા રહી ગઈ, હવે આ ઠકાણે તેનું કામ નહીં. અહીંયા તો આપણે હાલીને આવવું પડે, અહીં કે મોટરસાયકલ ન લઈ આવે. એ અહીંયા સુધી ના એવી રીતે છે, બરાબર છે. પણ સારી જિંદગી, આપણો કોઈ વિકાસ નહીં, એકની એક જગ્યાએ, એમ નથી. અહીંયા ગલતી છે આપણી. ધર્મ એવી કોઈ વાત નથી કે તમે મજબૂત ન થાઓ, કઈ ધર્મ.